75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી વંથલી જૂનાગઢ હાઈવે પર આવેલ મદ્રેસા જામિયા તાલીમુલ કુરઆન દ્વારા હસનેન પ્રાઇમરી સ્કૂલના બાળકો દ્વારા વંથલીમાં કરવામાં આવી. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ કૃતિ રજૂ કરવા માટે 20થી 25 દિવસથી તૈયારીઓ કરવામાં આવેલ છે કે જેમાં ગામના આગેવાનો દ્વારા અહીંના દેખરેખ કરતા વ્યક્તિ ઇન્દ્રેશભાઈને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. જુનાગઢ વંથલી હાઈવે પર આવેલ મદ્રેસા હસનેન પ્રાઇમરી સ્કૂલ દ્વારા 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. જ્યારે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી વંથલી જૂનાગઢ હાઈવે પર આવેલ મદ્રેસા જામિયા તાલીમુલ કુરઆન દ્વારા હસનેન પ્રાઇમરી સ્કૂલના બાળકો દ્વારા વંથલીમાં કરવામાં આવી. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ કૃતિ રજૂ કરવા માટે 20થી 25 દિવસથી તૈયારીઓ કરવામાં આવેલ છે કે જેમાં ગામના આગેવાનો દ્વારા અહીંના દેખરેખ કરતા વ્યક્તિ ઇન્દ્રેશભાઈને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. જુનાગઢ.